ભાવનગર શહેરના અનેક વિસ્તારોમાં ડ્રેનેજ અને પાણીની લાઇનની કામગીરી માટે રસ્તા તો ખોદી નાખ્યા, કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ, પરંતુ હજી સુધી રસ્તાનું સમારકામ નથી કરાતું, જેથી રસ્તાની હાલત બિસ્માર બની ગઈ છે. રસ્તા પર કપચી પાથરી સંતોષ માનવામાં આવ્યો છે. આ કપચીના લીધે ઘણી વખત મુશ્કેલી પણ પડે છે, તો ઘણી જગ્યાએ ખાડા પણ પડી ગયા છે, જેના લીધે વાહન ચાલકોને પસાર થવામાં મુશ્કેલી પડે છે. લોકોની એક જ માંગ છે કે વહેલી તકે રસ્તાનું સમારકામ કરવામાં આવે.
આ રોડનું કામ કેટલા ટાઈમથી ચાલુ છે, પણ સમય મર્યાદામાં પૂરું થતું નથી અને લોકો એટલી હાલાકી ભોગવી રહ્યા છે ને. વિકાસના કામ તો થઈ રહ્યા છે અત્યારે, પણ કામ મર્યાદામાં જલ્દી થવા જોઈએ.
સપ્ટેમ્બર મહિનાના એન્ડ પછી જનરલી જે ડામરના કામ થતા હોય એ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં, ત્યારે આ તમામ રોડ જે ડ્રેનેજવાળા જે રોડો છે એ તમામ ઉપર કાર્પેટ કરવાનું કામ, રોડ કાર્પેટ કરવાનું કામ કરવાના છે. મેટલ જે નાખવામાં આવી છે એમાં રોલ પણ ફેરવવામાં આવી રહ્યો છે, કેમ કે ચોમાસા દરમિયાન ડામરનું કામ એક પણ થઈ શકે એવી પોઝિશનમાં નથી, એટલે અવારનવાર ત્યાં રોલિંગ કરવામાં આવે છે.